તેરા, તાલુકો અબડાસા. આ મારા વાલાએ સવારના પાંચ વાગ્યાથી મેઘ મહેર વહી રહી છે. જો વરસાદ મારો વાલો કરે એ કોઈ ન કરી શકે, મારો હરી કરે એ ખરી. આ જંગી જેની આવ અમારા અહીંનસે રાજાએ અહીંયાથી પચીસ કિલોમીટર દૂરથી મોથાળા વરસાદ વસે તો અહીંયા આ જંગી આવી જાય અને આ ડાયરેક્ટ પચીસ કિલોમીટરથી ડાયરેક્ટ પાણી તળાવની અંદર જાય છે. અત્યારે હું જોઈ આવ્યો તો પહેલો તળાવ, અમારા ત્રણ તળાવ છે જે મોટા દરિયા જેવા તળાવ છે. પહેલો તળાવ ઓગળી ગયો છે અને બીજા તળાવમાં પાણી જઈ રહ્યું છે. આ બધું સાંભળીને અમારા મુંબઈવાળા સો ટકા તળાવ વધાવો બધા અહીંયા પધારશે. આ જુઓ જંગી, આ આ બધો નજારો જો. આ આપણા મુસ્તાકભાઈ, ખત્રીભાઈ, આ જો ક્યાં ને ક્યાં બધા માણસો આવી પધારીને ઊભા છે. જો આ બધું ધંધા મૂકી ને આ જો જંગી જોઈ લો તમે. આ તમે જુઓ, આ જંગી છે ને, મારો ભગવાન કરશે તો સાંજ પહેલાં ત્રણે તળાવ ઓગણી. કાલે આવતીકાલે તમને આના નજારો હું તમને બતાવીશ, ત્યારે સમજી લો કે ત્રણે તળાવ ઓગની ગયા હશે. બાક મારો વાલો કરે એ ખરી. આ બધા જોવા માટે આવેલા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ તળાવ, તળાવ પાણી પાણી પાણી, અવસ્થા તંત્ર જ્યાં જુઓ ત્યાં પાણી ને પાણી, પાણી સિવાય કોઈ ચીજ નથી. બધા કહેતા હતા ક્યારે મારો વાલો આવે ને મારો વાલો આવ્યો આવ્યો આવ્યો. મારો હરી કરે ઈ ખરી. જય શ્રી રામ. તેરા, તાલુકો અબડાસા. આ મારા વાલાએ સવારના પાંચ વાગ્યાથી મેઘ મહેર વહી રહી છે. જો વરસાદ મારો વાલો કરે એ કોઈ ન કરી શકે, મારો હરી કરે એ ખરી. આ જંગી જેની આવ અમારા અહીંનસે રાજાએ અહીંયાથી પચીસ કિલોમીટર દૂરથી મોથાળા વરસાદ વસે તો અહીંયા આ જંગી આવી જાય અને આ ડાયરેક્ટ પચીસ કિલોમીટરથી ડાયરેક્ટ પાણી તળાવની અંદર જાય છે. અત્યારે હું જોઈ આવ્યો તો પહેલો તળાવ, અમારા ત્રણ તળાવ છે જે મોટા દરિયા જેવા તળાવ છે. પહેલો તળાવ ઓગળી ગયો છે અને બીજા તળાવમાં પાણી જઈ રહ્યું છે. આ બધું સાંભળીને અમારા મુંબઈવાળા સો ટકા તળાવ વધાવો બધા અહીંયા પધારશે. આ જુઓ જંગી, આ આ બધો નજારો જો. આ આપણા મુસ્તાકભાઈ, ખત્રીભાઈ, આ જો ક્યાં ને ક્યાં બધા માણસો આવી પધારીને ઊભા છે. જો આ બધું ધંધા મૂકી ને આ જો જંગી જોઈ લો તમે. આ તમે જુઓ, આ જંગી છે ને, મારો ભગવાન કરશે તો સાંજ પહેલાં ત્રણે તળાવ ઓગણી. કાલે આવતીકાલે તમને આના નજારો હું તમને બતાવીશ, ત્યારે સમજી લો કે ત્રણે તળાવ ઓગની ગયા હશે. બાક મારો વાલો કરે એ ખરી. આ બધા જોવા માટે આવેલા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ તળાવ, તળાવ પાણી પાણી પાણી, અવસ્થા તંત્ર જ્યાં જુઓ ત્યાં પાણી ને પાણી, પાણી સિવાય કોઈ ચીજ નથી. બધા કહેતા હતા ક્યારે મારો વાલો આવે ને મારો વાલો આવ્યો આવ્યો આવ્યો. મારો હરી કરે ઈ ખરી. જય શ્રી રામ. તેરા તાલુકો અબડાસા. આ મારા વાલાએ સવારના પાંચ વાગ્યાથી મેઘ મહેર વહી રહી છે. જો વરસાદ મારો વાલો કરે એ કોઈ ન કરી શકે, મારો હરી કરે એ ખરી. આ જંગી જેની આવ અમારા અહીંનસે રાજાએ અહીંયાથી પચીસ કિલોમીટર દૂરથી મોથાળા વરસાદ વસે તો અહીંયા આ જંગી આવી જાય અને આ ડાયરેક્ટ પચીસ કિલોમીટરથી ડાયરેક્ટ પાણી તળાવની અંદર જાય છે. અત્યારે હું જોઈ આવ્યો તો પહેલો તળાવ, અમારા ત્રણ તળાવ છે જે મોટા દરિયા જેવા તળાવ છે. પહેલો તળાવ ઓગળી ગયો છે અને બીજા તળાવમાં પાણી જઈ રહ્યું છે. આ બધું સાંભળીને અમારા મુંબઈવાળા સો ટકા તળાવ વધાવો બધા અહીંયા પધારશે. આ જુઓ જંગી, આ આ બધો નજારો જો. આ આપણા મુસ્તાકભાઈ, ખત્રીભાઈ, આ જો ક્યાં ને ક્યાં બધા માણસો આવી પધારીને ઊભા છે. જો આ બધું ધંધા મૂકી ને આ જો જંગી જોઈ લો તમે. આ તમે જુઓ, આ જંગી છે ને, મારો ભગવાન કરશે તો સાંજ પહેલાં ત્રણેય તળાવ ઓગણી. કાલે આવતીકાલે તમને આના નજારો હું તમને બતાવીશ, ત્યારે સમજી લો કે ત્રણેય તળાવ ઓગની ગયા હશે. બાક મારો વાલો કરે એ ખરી. આ બધા જોવા માટે આવેલા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ તળાવ તળાવ પાણી પાણી પાણી, અવસ્થા તંત્ર જ્યાં જુઓ ત્યાં પાણી ને પાણી, પાણી સિવાય કોઈ ચીજ નથી. બધા કહેતા હતા ક્યારે મારો વાલો આવે ને મારો વાલો આવ્યો આવ્યો આવ્યો. મારો હરી કરે ઈ ખરી. જય શ્રી રામ. તેરા તાલુકો અબડાસા. આ મારા વાલાએ સવારના પાંચ વાગ્યાથી મેઘ મહેર વહી રહી છે. જો વરસાદ મારો વાલો કરે એ કોઈ ન કરી શકે, મારો હરી કરે એ ખરી. આ જંગી જેની આવ અમારા અહીંનસે રાજાએ અહીંયાથી પચીસ કિલોમીટર દૂરથી મોથાળા વરસાદ વસે તો અહીંયા આ જંગી આવી જાય અને આ ડાયરેક્ટ પચીસ કિલોમીટરથી ડાયરેક્ટ પાણી તળાવની અંદર જાય છે. અત્યારે હું જોઈ આવ્યો તો પહેલો તળાવ, અમારા ત્રણ તળાવ છે જે મોટા દરિયા જેવા તળાવ છે. પહેલો તળાવ ઓગળી ગયો છે અને બીજા તળાવમાં પાણી જઈ રહ્યું છે. આ બધું સાંભળીને અમારા મુંબઈવાળા સો ટકા તળાવ વધાવો બધા અહીંયા પધારશે. આ જુઓ જંગી, આ આ બધો નજારો જો. આ આપણા મુસ્તાકભાઈ, ખત્રીભાઈ, આ જો ક્યાં ને ક્યાં બધા માણસો આવી પધારીને ઊભા છે. જો આ બધું ધંધા મૂકી ને આ જો જંગી જોઈ લો તમે, આ તમે જુઓ આ જંગી છે ને, મારો ભગવાન કરશે તો સાંજ પહેલાં ત્રણે તળાવ ઓગણી જશે. કાલે આવતીકાલે તમને આના નજારો હું તમને બતાવીશ, ત્યારે સમજી લો કે ત્રણે તળાવ ઓગની ગયા હશે. બાક મારો વાલો કરે એ ખરી. આ બધા જોવા માટે આવેલા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ તળાવ તળાવ પાણી પાણી પાણી. અવસ્થા તંત્ર જ્યાં જુઓ ત્યાં પાણી ને પાણી, પાણી સિવાય કોઈ ચીજ નથી. બધા કહેતા હતા ક્યારે મારો વાલો આવે, ને મારો વાલો આવ્યો આવ્યો આવ્યો. મારો હરી કરે ઈ ખરી. જય શ્રી રામ. તેરા તાલુકો અબડાસા. આ મારા વાલાએ સવારના પાંચ વાગ્યાથી મેઘ મહેર વહી રહી છે. જો વરસાદ મારો વાલો કરે એ કોઈ ન કરી શકે, મારો હરી કરે એ ખરી. આ જંગી જેની આવ અમારા અહીંનસે રાજાએ અહીંયાથી પચીસ કિલોમીટર દૂરથી મોથાળા વરસાદ વસે તો અહીંયા આ જંગી આવી જાય અને આ ડાયરેક્ટ પચીસ કિલોમીટરથી ડાયરેક્ટ પાણી તળાવની અંદર જાય છે. અત્યારે હું જોઈ આવ્યો તો પહેલો તળાવ, અમારા ત્રણ તળાવ છે જે મોટા દરિયા જેવા તળાવ છે. પહેલો તળાવ ઓગળી ગયો છે અને બીજા તળાવમાં પાણી જઈ રહ્યું છે. આ બધું સાંભળીને અમારા મુંબઈવાળા સો ટકા તળાવ વધારવા બધા અહીંયા પધારશે. આ જુઓ જંગી, આ આ બધો નજારો જો, આ આપણા મુસ્તાકભાઈ, ખત્રીભાઈ, આ જો ક્યાં ને ક્યાં બધા માણસો આવી પધારીને ઊભા છે. જો આ બધું ધંધા મૂકી ને આ જો જંગી જોઈ લો તમે, આ તમે જુઓ આ જંગી છે ને, મારો ભગવાન કરશે તો સાંજ પહેલાં ત્રણે તળાવ ઓગણી જશે. કાલે આવતીકાલે તમને આના નજારો હું તમને બતાવીશ, ત્યારે સમજી લો કે ત્રણે તળાવ ઓગની ગયા હશે. બાક મારો વાલો કરે એ ખરી. આ બધા જોવા માટે આવેલા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ તળાવ તળાવ પાણી પાણી પાણી. અવસ્થા તંત્ર જ્યાં જુઓ ત્યાં પાણી ને પાણી, પાણી સિવાય કોઈ ચીજ નથી. બધા કહેતા હતા ક્યારે મારો વાલો આવે, ને મારો વાલો આવ્યો આવ્યો આવ્યો. મારો હરી કરે ઈ ખરી. જય શ્રી રામ. તેરા તાલુકો અબડાસા. આ મારા વાલાએ સવારના પાંચ વાગ્યાથી મેઘ મહેર વહી રહી છે. જો વરસાદ મારો વાલો કરે એ કોઈ ન કરી શકે, મારો હરી કરે એ ખરી. આ જંગી જેની આવ અમારા અહીંનસે રાજાએ અહીંયાથી પચીસ કિલોમીટર દૂરથી મોથાળા વરસાદ વસે તો અહીંયા આ જંગી આવી જાય અને આ ડાયરેક્ટ પચીસ કિલોમીટરથી ડાયરેક્ટ પાણી તળાવની અંદર જાય છે. અત્યારે હું જોઈ આવ્યો તો પહેલો તળાવ, અમારા ત્રણ તળાવ છે જે મોટા દરિયા જેવા તળાવ છે. પહેલો તળાવ ઓગળી ગયો છે અને બીજા તળાવમાં પાણી જઈ રહ્યું છે. આ બધું સાંભળીને અમારા મુંબઈવાળા સો ટકા તળાવ વધાવો બધા અહીંયા પધારશે. આ જુઓ જંગી, આ આ બધો નજારો જો. આ આપણા મુસ્તાકભાઈ, ખત્રીભાઈ, આ જો ક્યાં ને ક્યાં બધા માણસો આવી પધારીને ઊભા છે. જો આ બધું ધંધા મૂકી ને આ જો જંગી જોઈ લો તમે. આ તમે જુઓ, આ જંગી છે ને, મારો ભગવાન કરશે તો સાંજ પહેલાં ત્રણેય તળાવ ઓગણી. કાલે, આવતીકાલે તમને આના નજારો હું તમને બતાવીશ, ત્યારે સમજી લો કે ત્રણેય તળાવ ઓગની ગયા હશે. બાક મારો વાલો કરે એ ખરી. આ બધા જોવા માટે આવેલા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ તળાવ, તળાવ પાણી પાણી પાણી. અવસર તંત્ર જ્યાં જુઓ ત્યાં પાણી ને પાણી, પાણી સિવાય કોઈ ચીજ નથી. બધા કહેતા હતા ક્યારે મારો વાલો આવે, ને મારો વાલો આવ્યો, આવ્યો, આવ્યો. મારો હરી કરે ઈ ખરી. જય શ્રી રામ. તેરા તાલુકો અબડાસા. આ મારા વાલાએ સવારના પાંચ વાગ્યાથી મેઘ મહેર વહી રહી છે. જો વરસાદ, મારો વાલો કરે એ કોઈ ન કરી શકે, મારો હરી કરે એ ખરી. આ જંગી જેની આવ અમારા અહીંનસે રાજાએ અહીંયાથી પચીસ કિલોમીટર દૂરથી મોથાળા વરસાદ વસે તો અહીંયા આ જંગી આવી જાય અને આ ડાયરેક્ટ પચીસ કિલોમીટરથી ડાયરેક્ટ પાણી તળાવની અંદર જાય છે. અત્યારે હું જોઈ આવ્યો તો પહેલો તળાવ, અમારા ત્રણ તળાવ છે જે મોટા દરિયા જેવા તળાવ છે. પહેલો તળાવ ઓગળી ગયો છે અને બીજા તળાવમાં પાણી જઈ રહ્યું છે. આ બધું સાંભળીને અમારા મુંબઈવાળા સો ટકા તળાવ વધાવો બધા અહીંયા પધારશે. આ જુઓ જંગી, આ આ બધો નજારો જો. આ આપણા મુસ્તાકભાઈ, ખત્રીભાઈ, આ જો ક્યાં ને ક્યાં બધા માણસો આવી પધારીને ઊભા છે. જો આ બધું ધંધા મૂકી ને આ જો જંગી જોઈ લો તમે. આ તમે જુઓ, આ જંગી છે ને, મારો ભગવાન કરશે તો સાંજ પહેલાં ત્રણેય તળાવ ઓગણી. કાલે, આવતીકાલે તમને આના નજારો હું તમને બતાવીશ, ત્યારે સમજી લો કે ત્રણેય તળાવ ઓગની ગયા હશે. બાક મારો વાલો કરે એ ખરી. આ બધા જોવા માટે આવેલા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ તળાવ, તળાવ પાણી પાણી પાણી. અવસર તંત્ર જ્યાં જુઓ ત્યાં પાણી ને પાણી, પાણી સિવાય કોઈ ચીજ નથી. બધા કહેતા હતા ક્યારે મારો વાલો આવે, ને મારો વાલો આવ્યો, આવ્યો, આવ્યો. મારો હરી કરે ઈ ખરી. જય શ્રી રામ. તેરા તાલુકો અબડાસા.
આ મારા વાલાએ સવારના પાંચ વાગ્યાથી મેઘ મહેર વહી રહી છે. જો વરસાદ મારો વાલો કરે એ કોઈ ન કરી શકે, મારો હરી કરે એ ખરી. આ જંગી જેની આવ અમારા અહીંનસે રાજાએ અહીંયાથી પચીસ કિલોમીટર દૂરથી મોથાળા વરસાદ વસે તો અહીંયા આ જંગી આવી જાય અને આ ડાયરેક્ટ પચીસ કિલોમીટરથી ડાયરેક્ટ પાણી તળાવની અંદર જાય છે. અત્યારે હું જોઈ આવ્યો તો પહેલો તળાવ, અમારા ત્રણ તળાવ છે જે મોટા દરિયા જેવા તળાવ છે. પહેલો તળાવ ઓગળી ગયો છે અને બીજા તળાવમાં પાણી જઈ રહ્યું છે. આ બધું સાંભળીને અમારા મુંબઈવાળા સો ટકા તળાવ વધારવા બધા અહીંયા પધારશે. આ જુઓ જંગી, આ આ બધો નજારો જો. આ આપણા મુસ્તાકભાઈ, ખત્રીભાઈ, આ જો ક્યાં ને ક્યાં બધા માણસો આવી પધારીને ઊભા છે. જો આ બધું ધંધા મૂકી ને આ જો જંગી જોઈ લો તમે. આ તમે જુઓ, આ જંગી છે ને, મારો ભગવાન કરશે તો સાંજ પહેલાં ત્રણે તળાવ ઓગણી. કાલે, આવતીકાલે તમને આના નજારો હું તમને બતાવીશ ત્યારે સમજી લો કે ત્રણે તળાવ ઓગની ગયા હશે. બાક મારો વાલો કરે એ ખરી. આ બધા જોવા માટે આવેલા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ તળાવ, તળાવ પાણી પાણી પાણી. અવસ્થા તંત્ર જ્યાં જુઓ ત્યાં પાણી ને પાણી, પાણી સિવાય કોઈ ચીજ નથી. બધા કહેતા હતા ક્યારે મારો વાલો આવે ને મારો વાલો આવ્યો, આવ્યો, આવ્યો. મારો હરી કરે ઈ ખરી. જય શ્રી રામ. તેરા તાલુકો અબડાસા. આ મારા વાલાએ સવારના પાંચ વાગ્યાથી મેઘ મહેર વહી રહી છે. જો વરસાદ મારો વાલો કરે એ કોઈ ન કરી શકે, મારો હરી કરે એ ખરી. આ જંગી જેની આવ અમારા અહીંનસે રાજાએ અહીંયાથી પચીસ કિલોમીટર દૂરથી મોથાળા વરસાદ વસે તો અહીંયા આ જંગી આવી જાય અને આ ડાયરેક્ટ પચીસ કિલોમીટરથી ડાયરેક્ટ પાણી તળાવની અંદર જાય છે. અત્યારે હું જોઈ આવ્યો તો પહેલો તળાવ, અમારા ત્રણ તળાવ છે જે મોટા દરિયા જેવા તળાવ છે. પહેલો તળાવ ઓગળી ગયો છે અને બીજા તળાવમાં પાણી જઈ રહ્યું છે. આ બધું સાંભળીને અમારા મુંબઈવાળા સો ટકા તળાવ વધારવા બધા અહીંયા પધારશે. આ જુઓ જંગી, આ આ બધો નજારો જો. આ આપણા મુસ્તાકભાઈ, ખત્રીભાઈ, આ જો ક્યાં ને ક્યાં બધા માણસો આવી પધારીને ઊભા છે. જો આ બધું ધંધા મૂકી ને આ જો જંગી જોઈ લો તમે. આ તમે જુઓ, આ જંગી છે ને, મારો ભગવાન કરશે તો સાંજ પહેલાં ત્રણે તળાવ ઓગણી. કાલે, આવતીકાલે તમને આના નજારો હું તમને બતાવીશ ત્યારે સમજી લો કે ત્રણે તળાવ ઓગની ગયા હશે. બાક મારો વાલો કરે એ ખરી. આ બધા જોવા માટે આવેલા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ તળાવ, તળાવ પાણી પાણી પાણી. અવસર તંત્ર જ્યાં જુઓ ત્યાં પાણી ને પાણી, પાણી સિવાય કોઈ ચીજ નથી. બધા કહેતા હતા ક્યારે મારો વાલો આવે, ને મારો વાલો આવ્યો આવ્યો આવ્યો. મારો હરી કરે ઈ ખરી. જય શ્રી રામ. તેરા તાલુકો અબડાસા. આ મારા વાલાએ સવારના પાંચ વાગ્યાથી મેઘ મહેર વહી રહી છે. જો વરસાદ મારો વાલો કરે એ કોઈ ન કરી શકે, મારો હરી કરે એ ખરી. આ જંગી જેની આવ અમારા અહીંનસે રાજાએ અહીંયાથી પચીસ કિલોમીટર દૂરથી મોથાળા વરસાદ વસે તો અહીંયા આ જંગી આવી જાય અને આ ડાયરેક્ટ પચીસ કિલોમીટરથી ડાયરેક્ટ પાણી તળાવની અંદર જાય છે. અત્યારે હું જોઈ આવ્યો તો પહેલો તળાવ, અમારા ત્રણ તળાવ છે જે મોટા દરિયા જેવા તળાવ છે. પહેલો તળાવ ઓગળી ગયો છે અને બીજા તળાવમાં પાણી જઈ રહ્યું છે. આ બધું સાંભળીને અમારા મુંબઈવાળા સો ટકા તળાવ વધારવા બધા અહીંયા પધારશે. આ જુઓ જંગી, આ આ બધો નજારો જો. આ આપણા મુસ્તાકભાઈ, ખત્રીભાઈ, આ જો ક્યાં ને ક્યાં બધા માણસો આવી પધારીને ઊભા છે. જો આ બધું ધંધા મૂકી ને આ જો જંગી જોઈ લો તમે. આ તમે જુઓ આ જંગી છે ને, મારો ભગવાન કરશે તો સાંજ પહેલાં ત્રણેય તળાવ ઓગણી જશે. કાલે આવતીકાલે તમને આના નજારો હું તમને બતાવીશ ત્યારે સમજી લો કે ત્રણેય તળાવ ઓગની ગયા હશે. બાક મારો વાલો કરે એ ખરી. આ બધા જોવા માટે આવેલા છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ તળાવ તળાવ પાણી પાણી પાણી. અવસર તંત્ર જ્યાં જુઓ ત્યાં પાણી ને પાણી, પાણી સિવાય કોઈ ચીજ નથી. બધા કહેતા હતા ક્યારે મારો વાલો આવે, ને મારો વાલો આવ્યો આવ્યો આવ્યો. મારો હરી કરે ઈ ખરી. જય શ્રી રામ.